રાજ્યમાં ગરમીનો પારો સતત ઊંચે ચડી રહ્યો છે. ઉનાળાની સિઝનમાં લોકો ઠંડીનો અહેસાસ કરવા ઇલેક્ટ્રોનિક ચીજવસ્તુઓની ધૂમ ખરીદી કરી રહ્યા છે, જેમાં એસી, ફ્રીઝ અને કુલરની ડિમાન્ડ વધી ગઈ છે. ખાસ તો એસી અને ફ્રીઝના નવા ફીચર્સ ગ્રાહકોને ખૂબ જ આકર્ષિત કરી રહ્યા છે. એસીમાં ઇન્વર્ટર અને પાવર સેવિંગની સુવિધા મળતા ગ્રાહકોને રાહત મળી છે. ફ્રીઝમાં પણ અવનવી વેરાયટી અને નવા ફીચર સાથે વિશાળ રેન્જ બજારમાં જોવા મળી રહી છે. આ વર્ષે કુલરની પણ ખરીદીમાં વધારો જોવા મળ્યો છે. ફાઇનાન્સની સરળ સુવિધા મળવાથી ગ્રાહકો એસી અને ફ્રીઝની ધૂમ ખરીદી કરી રહ્યા છે. બજારમાં એસી અને ફ્રીઝમાં નવું શું આવ્યું છે, હાલ શું ભાવ ચાલી રહ્યો છે તે પણ જાણી લઈએ.
અમર મહેશભાઈ અઢિયા. ઉનાળાની સિઝન બહુ સારી છે. અત્યારે કસ્ટમરની ઇન્ક્વાયરી સારી છે અને અત્યારે સેલિંગ પણ બહુ સારું છે. અત્યારે વધારે ખરીદીમાં એસી, ફ્રીજ અને કુલર. એસીમાં અત્યારે લોએડ છે, એમસ્ટર્ડ છે, હાયર, ઓનિડા, વોલ્ટાસ, ડાઇકિન. એસીમાં સુવિધા અત્યારે ફોર વે સ્વિંગનું નવું અત્યારે કન્વર્ટેબલ મોડલ છે, એ અત્યારે વધારે પ્રિફર કરે છે કસ્ટમર. અત્યારે ડિમાન્ડમાં લોએડ છે, હાયર અને એમસ્ટર્ડ. ફ્રીજમાં નવા અત્યારે ડબલ ડોરના છે ફ્રીજ, બહુ સારા એવા એવા છે અને એમાં કેશબેક પણ સારું છે. સારી ઓફરો આપી છે કંપનીએ, એટલે એની ડિમાન્ડ બહુ સારી છે. કુલરની ખરીદી પણ નવી એક બ્રાન્ડ લોન્ચ કરી છે કુલર માટે, બહુ સારા એવા મોડલ છે, સારી રેન્જમાં છે. હા, અત્યારે કસ્ટમર ફાઇનાન્સ છે, ક્રેડિટ કાર્ડ છે, એના ઉપર બહુ વધારે ફોકસ કરે છે. એમાં સારી એવી સ્કીમ આવતી હોય એટલે અત્યારે કસ્ટમર ફાઇનાન્સ અને ક્રેડિટ કાર્ડનો બહુ યુઝ કરે છે. વન ટનની કિંમત છે ત્રીસ હજારથી સ્ટાર્ટ થાય છે અને દોઢ ટન છે એ ચોત્રીસ હજારથી સ્ટાર્ટ થાય છે. ફ્રીજમાં રેન્જ છે પચીસ હજારથી, ડબલ ડોર ફ્રીજ છે, પચીસ હજારથી સ્ટાર્ટ થાય, ત્યાંથી પચાસ હજાર સુધીની રેન્જ આપણી પાસે અવેલેબલ છે. ગ્રાહકનો રિસ્પોન્સ બહુ સારો છે. અત્યારે ઇન્ક્વાયરી બહુ સારી છે, કારણ કે અત્યારે ગરમી છે, એના હિસાબે કસ્ટમરને ઠંડક મળે એના માટે અત્યારે બહુ સારી એવી ઇન્ક્વાયરી છે અને સારી એવી કસ્ટમર ફ્લો છે.
આ વખતે ઉનાળાની શરૂઆતમાં પણ લોકો ગરમીથી તોબા પોકારી ઉઠ્યા છે. ગરમીની અસરને કારણે બજારમાં એસી, ફ્રીઝ અને કુલરની ડિમાન્ડ વધી ગઈ છે, તો બીજી તરફ સરળ ફાઇનાન્સ ગ્રાહકોને મળી રહ્યું હોવાથી એસી, ફ્રીઝ અને કુલરની ધૂમ ખરીદી થઈ રહી છે. ત્યારે આ વર્ષની સિઝનને વેપારીઓએ ખૂબ જ સારી ગણાવી છે.